આજકાલ અખાડાના વિડીયો બહુ નહીં આવતા.
સાચી વાત.
આપણે એક અખાડો ખોલો.
ખોલીએ તે ખાવ હલો. તો કોણ ખોલશું?
તો હનુમાન મંદિરમાં ખુલ્લું ઈકન હમણાં જ નહીં માટી નાખી, તો માટી હમી કરવી પડશે ને આપણે પ્રેક્ટિસ કરવી પડશે, નકર આપણે પૈસા ચઈ ના જીતીશું.
કે તો આપણે બે જણા છો તો.
એક કામ કરો, તમે અખાડામાં રહેજો, 2100 રૂપિયા જે જીતે એને મારા તરફથી નો તમે રહેજો. આપણે બધા ફોન કરી દઈએ.
હા, કરી દો.
હા ધુમિલભાઈ, આપણે તમારે રખડો લડો
હા બોલો. ઓહો ચોકન રાશો.
અખાડામાં ફાઇટ કરવાની હો. આપણે હડકાઈમાન મંદિરે પેલા રેતી હમી કરવી પડશે.
ચી હા તે હું આવું છું તારીખે રાશો હે.
એ તારીખ તો હવે નક્કી કરીએ, પેલા આઈકન માટી હમી કરવી પડશે, ચંગ મસ્ત માટી વાગે એવું એ નહીં.
એ હારું હેડો તાણ.
2100 રૂપિયા ઇનામ.
એ હારું એ મેલું.
હા મેલો, બીજા કહું ના કરી દઈએ.
આપણે નખાભાઈ ને નિયમ કરીએ.
આપણે નખા ભાઈ કરી દઉં. હલો, ફોન તો લગા દે એમને. હલો, હા નખાભાઈ, તમારે અખાડામાં ફાઇટ કરવી હે, લડવું તો તમારે માટી હમી કરાવવી પડશે.
હા હા હારું હેડો.
અને ચોકન રાખ્યો હશે ખબર હે? હડકાઈમાં મંદિરે હ, એટલે એકન તમે પેલા માટી હમી કરાવવા આવવું પડે.
હારું.
અને 2100 રૂપિયા ઇનામ છે.
હા
નખાભાઈને થઈ ગયો, કોઈ બાકી નહીં લાગતો.
ના, કોઈ બાતચીત નહીં આવે.
હવે આપણે અખાડા માટી હમી કરી દઈએ.
હા, હેડો.
કેમ ટુકર બોકર પડી છે?
એ ટોકર બોકર તો પડી છે કે?
પડી જશે કા? આ કિલા માટી નામ થાય તો માટી વાળા માટી ટોકર નહીં પડી.
એ લે, ઊભા થા, ઊભા થા લે. એ વાયુ નહીં લે.
ના ના યાર, બાટલા બાટલા કદે વચ્ચે મિલ્યા શી ખબર.
યાર, બહુ વાજુ નહીં ને?
લે તારી આપણે દખાભાઈને તો ફોન કરવા ભૂલી ગયા.
શું થયું? યાર,
બરાબર કર દો. હલો દખાભાઈ, દખાભાઈ તો ફોન જ વ્યસ્ત આવે. થોડી વાર એમ કરીએ, એ પહોંચી પછી કરીએ. આ સીધા સીધા રસ્તે ઓય યાર, ખાઈ જાઓ સીધા સીધા રસ્તે હેડે તો ઊંધા રસ્તે હેડે. વાગ્યું છે, વાગ્યું વાગ જ.
વાજી યાર.
તું યાર તમે ધોની રાખતા સીધા સીધા રસ્તે
ઓય યાર, જબર વાજી. લે બસ, તમે હું જોઈને એટલે તમે ફેલ જ છો તાર.
મેં આગળ બે વાર પડે. હું
લે આ.
તમે ત્યાં ફેલ જ છો કે દરવાજા પેહી જાય વાતો કરતા કરતા.
લે યાર,
હવે સીધા રસ્તે હેડો. હેડો આપણે ઘેર. આપણે લખાભાઈ ફોન કરવાનું બાકી કર દઉં.
કરી દો.
નંબર કેમ ખોટું લાગે? હા કમ્પ્લીટ. હા દખાભાઈ, અખાડામાં પેલું લડવાનું છે તમારે.
હા. ઓ લડવાનું હેડો, હું આવું.
આપડે 5 જણા ગયા હી, બીજું કોઈ હોત તમે એમ ફોન કરી દો.
હા. હા હેડો, હું તો આવું પેલા.
ને પૈસા તો 2100 રૂપિયા રાખ્યા છે.
હા, ને કઈ જગ્યાએ?
આપણે એમાં મંદિરે.
હારું, પેલા એટલે માટી એટલે જ ને?
ઈકણ માટી હમણાં નાખીએ ને મસ્ત જ માટી મુલાયમ.
એ હારું.
અમી કરવા આપવું પડે પેલા.
એ હારું, હમણાં હું આવું ઘડીક વાર રહીને.
એ હા હા હા, બીજો બીજો ધ્યાન રાખો. આપણે એક બેસીએ.
બધા આવે એટલે.
બધા એટલે માટી હમી કરીએ ને બધા હે ને આપણે એકલા કરશે ને ખાઈ જાય.
સાચી વાત.
બીજા ખાલી ડાયરેક્ટ બેસીએ, મમ્મી બધા આવે ને.
હવે બધા આવે તો કોમ ચાલુ કરીએ.
હા, બધા કોણ ચાલુ કરાવીએ.
ટોકર બોકર હક નહીં જોઈએ, હળો.
પડે હશી એટલે કેલબા પડે એટલે ઓદરા હી મોય તો. હવે ઓદરાને દોડાવવા પડશે.
બોલે. હળો તાન થોડા એ વાદરા.
તો ઓદરાને દોડાવવા પડશે. ઓડા ઉડ તો મારી એવા લાગી હો, હાચવવું પડશે. હા સાહેબ. ભાઈ બે આ બધા ટોકર પડ્યા જોયા?
બધા ના આવે. ટોકર બોકર લાગતા નહીં.
જો જોતા જો જોજો, ટોકર પડ્યા હોય તો.
ઉપર ઊભી જોતા હું તો.
પડ્યા હોય તો કો.
હો, હમણાં પડ્યા બે ટોકર.
બે પડે, બે જો બધા ના દો.
વાહ. આ બધા આ બાર.
એટલે ધ્રુવીલ ભાઈ આવતા હશે હવે.
સુમિતભાઈ પેલા.
નાખો.
નફાભાઈ.
ભાઈ કહો તો દખો ભાઈ આવે ને તો આપણે હે ને અખાડે જઈએ. આ દયાળા તાણી. અલે પેલું નખાભાઈ જેવું કોઈક બેઠું લાગે. નખુભાઈ ચેહર જવા દે. અડકે માય અમે પેલા ને અખાડો બનાવ્યો છે, જાવું તો પડશે અમે. નખાભાઈ, શું કરવું હોય? અલે આ બેઠો, તમે આયા રહો. અડકે માય આબન નહીં અખાડે? હા, તો હેડો આપણી બે જઈને કોઈ ખમૂત કરાવીએ એને. હારું હેડો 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 હેડો, આપણે અમે મોડું થયું યાર આ તો. અને આ તો બધા ખાલી પાણી નાખું જો ખાલી ચો આવો આપણા હોમું લડવા એટલે એકદમ ઉપાડીને પછડતા કરું કે નહીં કરતો ખાલી. હેડો તાણ ખાલી હેડો તાણ. દખો ભાઈ તો આ ને લાગતા અરમાન ભાઈ ને પ્રિયેશ ભાઈ બે બેઠા.
હા હા, આવો આવો.
આવો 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 આવો.
તમે પહેલા છો, તમે બધા પહેલાના છો.
પ્યાલવાના જ છીએ.
તો એક કામ કરો, મારે તો લડવું નહીં.
હા
મારો પહેલવાન તો એક મસ્ત મોહિતભાઈ નામનો હ.
હા,
બધો ને કઈ ફેટ પીકું હુआ દેખો.
આ તો બોલાવો જોઈ લઈએ નહીં. હેડો.
હા, બોલાવ જોઈ લઈએ તાર કોઈ.
આ બોલાવો હેડો તાણ. અખાડો એને શું કર્યું? તૈયાર કર્યો?
અખાડા માટી હમી કરવાની દખાભાઈ ના બધો પછી આપણે ચાલુ કરીએ.
હારું હેડો.
હા હેડા, આ બધો દખાભાઈ ને એટલી ગળા વાત કરીએ. મોહિતભાઈ ફોન કરી દો.
હેલો મોહિતભાઈ.
હા બોલો.
હા, તમારે તો ખાસા યાદ કરા મેં.
બોલો, શું કામ હતું?
તમે નખાડો લડતા આવડે?
એટલે જબ્બર આવડો, હું ભૂકા ગાડી નાખે એવો.
પેલા જન્મમાં તો તમે પેલા અખાડાના બાદશાહ હતા ને?
તાણ આ તો બમકો કોઈને ના છોડે.
આ તો તમારે લડવું હ.
ઓવો ઓવો, હેળો છો ના.
તો પેલા હડકમાન મંદિરમાં આવી જાઓ.
હારું હેળો તાર.
તો પેલા માટી હમી કરાવી પડે.
હારું હેળો.
અને 2100 રૂપિયા ઇનામ.
હારું હેળો, આવી જાઓ.
હા, આવો તાણ તમે જલ્દી.
હા હા લઈ.
અરમાનભાઈ હેડો તાણ આપણી અખાડા ને પેલી માટી જ બધી હમી કરતા થઈએ. મોહિતભાઈ આવી એટલી ગળા.
હા હેડો.
હેડો.
એટલે આ પેલા અરમાનભાઈ નો ફોન આવ્યો તો કોક અખાડો લડવા જવાનું. એમાં તો ગધી બાદશાહ હું કોઈના બાપને ના છોડું. આવી જો હેળો, આ બમકો નહીં છોડે કોઈને. પણ એમને મને હડકાઈમાં બોલાય, જવું પડશે. હેળો તાર. હડકાઈમાં આવી ગયો. એટલે અરમાન.
હા બોલો. હા, આઈએ મોહિતભાઈ. હા, અરે હતા મારા પહેલવાન.
અરે હતા પેલો આવો આવો આવો
હા આવો આવો. મારા ફોનમાં ભૂલ થઈ ગઈ, 2100 રૂપિયા નહીં, 5100 રૂપિયા વધારે પૈસા.
હા તો બુડા બમકો જ જીતશે.
બે હા જગ્યા આલો ભાઈ.
તમે આવો બે.
અરે બે આપણે હમું કરી દઈએ તા.
ચોગા.
આ પેલી જગ્યા રે નહીં હમું કરવાના.
અને અરમાનભાઈ તમને એમ કહું કે દખો ભાઈ હમણાં હું હેડો ને ઘેરથી એટલે ફોન આવ્યો તો કે એને તાવ આવ્યો એટલે હેરા નહીં આવી લડવા.
હા હેળો તાર.
આ તો હતો નહીં, આપણે ચાર જણા, તમે ચાર જણા હો.
હવ
મારે તો અમે લડવા નહીં, મેં આયોજન કર્યું એટલે.
હવે એટલે કશો વાંધો નહીં આવે. હેડો હેડો.
હા આપણે પેલા હમું કરી દઈએ, ટોકરો લેતા.
હેળો. હા
સાચી વાત.
આ ફોન ના મેલું હો ભાઈ, હોય ના.
હેળો તાર.
આગી માટી જો છે મસ્ત ના.
આ તો મસ્ત પોચી પોતે પણ હમજ.
વાગ છે નહીં કોઈના.
આ ચપ્પલ કાઢી દો.
એટલે મારે તો વગાડવું હતા.
એવું લે આટલા કોણી હ.
તાણ યાર. એ તો ચાલશે યાર.
આમાં કયા કોરું યાર.
તાણ આઈ જો હેળો તાણ.
આમાં આપણી લો, આપણી લો પેલા.
પૂરો લડવીમાં હમુ હેળો આઈ જો. બંકા હમુ.
આ હમણી લો, નિયમો કહી દો.
હા
જે ભય પાડ દે એ આઉટ.
હા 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 હા
ત્રણ મેચો લડવાની તમે બધો હમું. તારે તમારે બધાને ત્રણ ત્રણ મેચો લડવાની.
હા
પછી જે બે જણા સૌથી ઉપર હશે ને ફાઇનલ ડાયરેક્ટ સીધી.
આવો
બે જોડ હવે આમ તમારે પહેલા મેચ કહી દઉં કની કના હમું.
બે હે બે જે ભાઈ.
બે જો ભાઈ, બે જણા આ સાઈડ, બે જણા આ સાઈડ, બે જણા આ સાઈડ, બે પાછળ ભાઈ.
હા લ્યો બેઠા તા.
સૌથી પહેલી મેચ આ મોહિતભાઈ વર્સેસ ધુમિલભાઈ. બીજી મેચ,
હા તું તો જો તને તો ભમાયો કે ના.
બીજી મેચ ગટુભાઈ વર્સેસ નક્ષુભાઈ.
આ તને આટલું પસાડું જો ખાલી તું વર.
ત્રીજી મેચ મોહિતભાઈ વર્સેસ નક્ષુભાઈ. ચોથી મેચ ગટુભાઈ વર્સેસ ધુમિલભાઈ.
ગટા તમે તો આવો, તમને પસાડું ગટુ.
પાંચમી મેચ તમારી બેની.
ખાલી આવો પછાડી નાઈ દો ખાલી.
ગટુ તમે બહુ રમે ચડ્યા.
પાંચમી મેચ ઓય આપડે ભાઈ,
ખાલી બાર ના અખાડા બાર નાઈ દો ખાલી તમે.
આ ખાલી બાર કાઢી નાખી દઉં.
એ મેચ આપડે પેલા તમારી બેની, પછી પાંચમી મેચ તમારી બે હમ, પછી તમારી બેની. ખબર પડી? જે બે જણા આવતી ઉપર હશે એ ડાયરેક્ટ ફાઇનલ વન જજી છે એને 2100 રૂપિયા, 5100 રૂપિયા ઇનામ.
આ શું કર્યું આવું? કોઈ ટપુ નહીં પડ્યો યાર. જેમ બોલાવ તેમ બોલાવ્યું. આ બધું કશું નહીં યાદ રહેતું ભાઈ. જેમ બોલાવ બોલાવ.
હા લડા, તમે બેની વેલા મેચ ચાલુ કરો. હળો ભાઈ, તમે બે પાસે જતા રહો. હળો, પેલા હાથ મિલાવવો પડે.
આઈ જા તું તો આઈ જા.
લ્યો.
લે
એ હમણાં હમણાં સમજાવું. હું ગેમનો રેફરી હું. 1 2 3 સ્ટાર્ટ બોલું ને, ત્રણ વખત જે ભય પડી દે, બે વખત જે ભય પડી જાય એ આઉટ ગેમની બહાર, બરાબર?
કોને ખાલી પસંદ તો
આજા હેટ.
1 2 3 સ્ટાર્ટ. એક રાઉન્ડ પૂરો. ધોઈલભાઈ પહેલી વારમાં ભય પડ્યા.
વાહ મોહિતભાઈ વાહ.
આજા, આઈ તાકાત આઈ.
હા, બીજી ગેમ.
મોહિતભાઈ મોહિતભાઈ જલ્દી.
1 સ્ટાર્ટ.
આજા.
मोहित भाई, मोहित भाई से बुरे तरह हारता हुए यहाँ पर।
આજા.
और यहाँ पर एक तीसरा राउंड स्टार्ट होता हुआ।
કૂદો કૂદો હાલ થોડા કૂદો.
હા.
ए ओतरा जो करो। मोहित भाई आठ। यहाँ पर एक राउंड धोई जी ने जीत लिया है।
આજા.
अभी भी ये 2 से 1 से आगे है। Start start.
લગાય.
આજા.
તું આય કે.
धुमित भाई पहले में खाते हुए।
આ બડો પાઈ દાશો.
आ
લે વાહ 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 કરી.
कट कर ले।
ઉભો કરો ને.
यहाँ पर धुमित भाई हारते हुए यहाँ पर।
મોહિત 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 મોહિત.
मैं उपाड़ा उपाड़ा उपाड़ा। यहाँ पर हारते हुए धुमित भाई। उभा थो उभा थो
આ મરી નહીં ગયો તમારો બા જીવો લે.
उभा थो उभा थो उभा थो। आगे जा भाई। पहली मैच यहाँ पर मोहित जीतते हुए।
યો!
કોને હરાય?
आप भी आ जाओ। आज दूसरी मैच चालू होते हुई तुम किधर पे जाओ।
કોને કોને હરાય?
यहाँ पर दूसरी मैच गटू भाई वर्सेस नाखू भाई।
કોને હરાય? નાખું ભાઈ.
आ जाओ
નખા આબરૂ ના કાઢતો.
आ जाओ।
આઈ તમે પસાર
1 2 3 स्टार्ट बोलो એટલે ચાલુ કરો।
આ તો પટાઈ નાખો આવે.
1 2 3 स्टार्ट। यहाँ पर नाखा भाई हारते हुए पहला राउंड।
નખાઈને પાડ્યો.
खड़े हो जाओ।
આબરૂ કાઢી લે આબરૂ.
उभा रहो। यहाँ दूसरा राउंड
મારી આબરૂ કાઢી લે.
યાર.
स्टार्ट।
નખો બોલ.
વાહ ગટુભાઈ વાહ.
નાખો નાખો નાખો. આ તો યાર હા ફેલ ગયું યાર. આ તો આમ તો ખોટો લડવા લાવ હું.
यहाँ अखाड़े से बाहर घाट दिया तो आउट।
ગાડી જાઓ.
ये नाखा भाई दूसरी बार आउट होता हुए।
નાખો જો પડ્યો
यहाँ पर गट्टू भाई 2-0 से आगे होते हुए।
તું તું કોચ કર લે, તું કોચ કર લે.
ए वागले पाछળ ऊपर भाई।
ફોડી નાખ.
लास्ट राउंड, यहाँ पर गट्टू जी जीत गए, तो यहाँ
તમે અમાર ખિલાડી વચ્ચે ચમ આયા ને ભમાયા વગર નહીં મેલો તમને તો.
મોટું એટલે એમ નહીં, તું કામ બહુ પાવર કરી.
1 2 3.
હાથના છૂટા તો અમે તને કહું પછી.
એ આ બે ए स्टार्ट। यहाँ पर गट्टू जी हारते हुए पहला राउंड फिनिश।
જલ્દી બતાવો ભાઈ આ મેચ.
1 2 3 સ્ટાર્ટ.
ગટુ ગટુ
લે
ગટુ ગટુ.
નાખો નાખો.
ગટુ.
નખો આઉટ હે ભાઈ. હા, નખો આઉટ, નકશો આઉટ होते हुए।
हमारा पार्टी को भय न है।
हमारा गट्टू जीतता हुए।
ये गट्टू भाई जीतते हुए।
हाँ गट्टू, तुमने हमारी आबरू रखी।
बरो बरो भाई के पार आया था। તારી તો તું તો એ તું આબરૂ કાઢી, તું આબરૂ કાઢી.
આ સલીમ આયો.
તન તો એક કે થાપે જોઈ તો ઉલાડે. તું કે હું પાડું, હું પાડું. આ હું કરે હે, આ હું કરે મારો.
यहाँ पर दूसरा मैच गट्टू जी जीतते हुए और यहाँ पर तीसरा मैच सुनील भाई वर्सेस गट्टू भाई। भैया बैठ जाओ, हाथ मिलाओ। यहाँ पर 1 2 3 स्टार्ट।
ગટુ આયો, મારો હમે ગટુ આયો.
हाँ, गट्टू जी हारते हुए पहला मैच, पहला राउंड हारते हुए 2 सेकंड में हरा दिया। यहाँ पर दूसरा राउंड।
दो will, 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 दो will.
Suhil भाई पड़ते हुए।
ગટુ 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 ગટુ.
તું તો હું કરી પાવ મારો.
और तीसरा राउंड, फाइनल राउंड, जो भी पड़ेगा वो बाहर जाएगा। 1 2 3 स्टार्ट।
દો લ્યો દો લ્યો દો લો દો લો દો લો
ગટુ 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 ગટુ.
यहाँ पर हमारे से बाहर दोनों एक भी मैच नहीं जीता। फिर से राउंड होगा ये वाला। आगे जाएगा, स्टार्ट। ये गट्टू जी हारते हुए भाई ने जीत लिया है मैच।
હારી ગયો.
आटलाओ भाई, आटलाओ बताओ।
अगला भाई, यहाँ पर तीसरा मैच धुल जी जीतते हुए और चौथा मैच मोहित जी वर्सेस नक्श जी। इधर आओ भाई, આટલા આવો.
અરે વાહ.
આટલા આવો એ. હાથ મિલાओ।
મારા હારા પાડી પાડી ગાડી.
1 2 3 स्टार्ट। नाखो जी पहले राउंड हारते हुए।
ઊભો થા.
હા ભાઈ, તમે વચ્ચે ના આવો, નીકળો.
ઊભો થા તું.
તું લે હું.
વચ્ચે ના આવો.
જો તને તો ભમાય ગયો મેલું.
લે લે કલે. મોહિત, મોહિત,
हाँ,
મોહિત, વાહ મોહિત વાહ.
यहाँ पर नाखू जी हारते हुए
મોહિત, મોહિત,
खड़े हो जाओ।
વાહ મોહિતજી વાહ. હું આવું કરે યાર?
ओ भाई, आप बच्चे ना हो, साइड में बैठ जाओ।
આ તો ફેલ ગયું યાર.
Final round, final round start.
હા, તો ખોટો લાયો હું. પડ ભો પડ. કશું કરતું નહીં મરેલા.
यहाँ पर हारते हुए नाखू जी बुरी तरह से 0-3 से हारते हुए।
એ હસ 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 ચાલે. પડી પડી હસ.
जी वर्सेस धुमेल जी फाइनल राउंड, जो जीता उसको इनाम मिलेगा। 1
તું તો ભાઈ પેલી વખત હારીને તો જોઈ.
2
આ વખત તને રાઉન્ડ, આ વખત ઉપર પકડ પકડ.
3 स्टार्ट।
આ આ મા ભાઈ યો તને એટલો
आए पहला round,
હારા.
out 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 out, side में हटो। दूसरा राउंड कहाँ चले? इधर आओ, इधर आओ, लड़ने का स्टार्ट।
મોહન.
दूसरा राउंड,
મા ભાઈ તો લે ધુપ્પો તો.
अरे दूसरा राउंड भी हारते हुए यहाँ पर भी हार दिया।
આ બાલકાન બાબા ઊભો કર લે, ઊભો કર.
यहाँ पर फाइनल राउंड स्टार्ट।
આજા.
આપણી આવી આજ માં લીધી લે.
ના લ્યો, તને તો ભગવાન કરી મિલવાનો.
અરે અરે,
पूरा हुआ, पूरा हुआ मैच, मैच पूरा हुआ, पूरा हुआ मैच। यहाँ पर मोहित जी अखाड़ा सीजन 1 के विनर। का इनाम तालियां।
તો આવી જજે લે, તારે બીજી વાર લડવું હોય તો.
ए तालियां पाड़ो ले, તાલિયાं પાડો।
જાન લે ઓમ કરી
હજુ તો તું ચડી કરી છે.
આ મોહિત મોહિત મોહિત
હજુ કહું લે, ટણી ના કરતા. હજુ કહું, હજુ કહું.
હું કરી, હું કરી.
એ ભગવાન વગર તો તમે ત્યાં છૂટી ગયા લે.
લે આગળ તું મને કમાન.